પરમ પૂજ્ય સદગુરુ મહારાજ, અન્ય મહાનુભાવો, દૂર દૂરથી પધારેલા ભક્તો, સંતો, માતાઓ, બહેનો, આજે આપણે સંદીપભાઈ પ્રદીપભાઈના આંગણામાં જ્ઞાન ગંગાનો લાવો લઈ રહ્યા છીએ. સત્સંગનો દોર તો સરસ ચાલુ છે. સંત પુરુષો, મહાપુરુષો, આપણે સદગુરુનો મહિમા ગાવા માટે એકત્રિત થયા છીએ. તો સદગુરુનો મહિમા કેમ આટલો બધો ગવાય છે? શાસ્ત્રોમાં, ઉપનિષદોમાં, વેદોમાં આપણે જોઈએ તો સદગુરુનો મહિમા જ ગવાયો છે. શું છે સદગુરુ તત્વ આવું કે સદગુરુનામાં આવું શું છે કે જેને આટલું બધું મહત્વ આપી રહ્યા છીએ આપણે? વેદો ઉપનિષદોની વાત તો ઠીક છે, પણ જે જે અવતારી પુરુષો થઈ ગયા, હમણાં જ બાપુએ કહ્યું એમ કે રામ કૃષ્ણ જેવા જગતમાં દેવ થઈને પૂજાયા, એમણે પણ સદગુરુનો મહિમા ગાયો છે. એમને પણ ગુરુના શરણે જવા પડ્યું છે. શું છે સદગુરુના તત્વમાં? સદગુરુ શું આપે છે જેથી કરીને આપણે આટલું એમના ગુણગાન ગાઈએ છીએ? તો જે આ માનવ દેહ જે આપણને મળ્યો છે, અનેક જન્મોના પુણ્યના પ્રતાપે આપણને આ માનવ દેહ મળ્યો છે. અને આ માનવ દેહ એ ફક્ત પ્રભુની પ્રાપ્તિ માટે મળેલો છે, નહીં કે આપણને આવા સંસારી સંપત્તિ કે ભોગો માટે મળેલો છે. આ માનવ દેહને મોક્ષનું દ્વાર પણ કહેવામાં આવે છે કે ભાઈ, અનેક જન્મના પુણ્યથી તને મળ્યો માનવ દેહ, તે એડે ભજાની તો તારો એડે ગયો અવતાર.
તો પ્રભુની પ્રાપ્તિ તો કરવી છે. દરેક જીવાત્માઓ પ્રભુની પ્રાપ્તિ માટે અનેક પ્રયત્નો કરે છે, અનેક સાધનો કરે છે, પણ એ પ્રભુની પ્રાપ્તિ એ પોતાના એવી રીતે પોતાની પ્રાપ્તિ કરવા માગે છે કે પોતે અલગ છે અને મારાથી પ્રભુ અલગ છે, હું જુદો છું અને પરમાત્મા જુદા છે. આવા ભાવથી તે પ્રયત્નો કરે છે, અનેક સાધનો કરે છે, પણ એને આ પ્રભુની પ્રાપ્તિ થતી નથી. અનંત જન્મથી આથડ્યો વિના ભાન ભગવાન, સેવ્યા નહીં સદગુરુ સંતને અને મૂક્યું નહીં અભિમાન. અનંત કાળથી આથડતો આથડતો આવ્યો છે આ, પણ એને કેમ પ્રભુની પ્રાપ્તિ ન થઈ? પ્રભુની પ્રાપ્તિ એ કઈ તીર્થોમાં કે વ્રતોથી કે શાસ્ત્રોના વાંચનથી પ્રભુ પ્રાપ્તિ થતી નથી. આના માટે તો એક જ સદગુરુનું શરણ એ જ મોટું આપણું કલ્યાણનું સ્વરૂપ છે. અને એટલે રામ કૃષ્ણ જેવા દેવતાઓએ પણ સદગુરુનું શરણ લીધું છે. અને આખું જગત, સંપ્રદાયો, સંતો એ બધા સાહેબ મ્યાન સાથે તલવારનું વર્ણન કરે છે કે આ લટકે છે તે આ તલવાર છે, જોઈ લો. પણ એક સદગુરુના શરણ જતા આપણને મ્યાન અને તલવાર બે અલગ કરીને બતાવે છે કે જોઈ લે, આ તું જેને તલવાર કે છે એ તલવાર નથી, આ દેખાય છે તે મ્યાન છે, અને તલવાર તો આ તું જોઈ લે કે આ તલવાર. આપણને આ દેહ અને બોલનાર બંનેને અલગ કરીને આપ્યું છે. આત્મા અને અનાત્મા બંનેને અલગ કરી આપ્યા છે કે જોઈ લે, આ અનાત્માનો આપણને અનાત્માના ગુણધર્મો અને આત્માના ગુણધર્મો બતાવ્યા છે.
અનાત્મા એટલે આ દેહ, આ દેહના ગુણધર્મો તો આપણને ખબર જ છે, જન્મ, મરણ, સુખ, દુઃખ, આ દેહના ભાવ બધા. જ્યારે અનાત્મા એ એકમ નિત્યમ, આ બંનેને અલગ કરી આપ્યા છે. બાપુજી કહે છે કે જો બોલનારનો વૈભવ જો અને આ દેખાનારનો વૈભવ જો, બંનેના વૈભવની તુલના કર. અને બાપુજી કહે છે કે હવે તારે જે રસ્તે જવું હોય જા, પહેલાં તું જોઈ લે કે આ બંનેમાં શું છે, કોનો વૈભવ છે, કોણ કોના બોલનારના તોલે આવી શકે એમ છે? દેખાનાર કોઈ દિવસ નહીં આવી શકે. હવે આપણે વિચારવાનું છે કે કયા રસ્તે જવું. આ બંનેનો ભેદ ખોલી આપે છે કે ભાઈ, તું આ દેખાય છે તેનાથી અલગ છે. હું હું કરે તું કોણ કેને, જડનું, આ જડનું તને અહમપદ આવી ગયું છે. આ તો જડ છે અને આમના રહેવાવાળા પણ બધા જડ છે. મોક્ષ તણો માર્ગ રે સજ્જનો સાંભળો, જડ ચેતનનો કરી જુઓ વિચાર. આ જ્ઞાન તો, શુદ્ધ જ્ઞાન તો તે જ કહેવાશે પ્રભુ, કે જડ અને ચેતન બેને અલગ કરી જુઓ કે આ જડ વસ્તુ કઈ છે અને આ ચેતન કઈ છે, અને આ જડના ગુણધર્મો કયા છે અને ચેતનના ગુણધર્મો કયા છે. આ જડ એ અનાત્મા છે, અનાત્માના જે ભાવો છે અને એ અનાત્માને રહેતા મન, બુદ્ધિ અને કાયા એ પણ જડ છે. અને એના કારણે જ આપણામાં જન્મ, મરણ, રાગ અને દ્વેષ ઊભા થાય છે. અને આ રાગ અને દ્વેષ એ જ જન્મ મરણનું કારણ છે, પાપ પુણ્યનું કારણ છે. અને એમાંથી બાપાએ આપણને છોડાયા છે કે તું જોઈ લે, તું આ દેખાય છે તું નથી, તું આનાથી અલગ છે. ઘર અને ઘરમાં રહેવાવાળો બે અલગ છે, ઘોડાનો અને ઘોડેસવાર બે અલગ છે. ઘોડા તું હોઈ ના શકે, ઘર તું ના હોઈ શકે. અને આવી રીતે આપણને જગાડ્યા છે. તો આપણે જાગેલા જ રહીશું. બાપુ કહે છે કે ભાઈ, જાગ જન જાગ જન મોહ નિંદ્રા તજી, કર લે વિચાર તું કોણ ક્યાંથી થયો? નામ, રૂપ, વરણ, જાતિ તારે નહીં, પણ આપ ભૂલીને અન્ય ભાવ લાયો. તું પોતે પોતાને ભૂલી ગયો છે અને એટલે તારામાં ભાવ, દેહના ભાવો ભર્યા છે. તું કોણ છે પેલો વિચાર કરી લે, એમ છે. એટલે બાપુજી કહે છે કે બસ પોતાનું સ્થિરતા પદ જે બતાવ્યું છે એ સ્થિરતા પદમાં સુરતાને ઠેરાવવાની છે અને આપણે દર્શન એટલે કે સ્થિતિ સુધી આપણે પહોંચવાનું છે પ્રભુ. બોલો જય સદગુરુ મહારાજ કી જય.